ગારિયાધાર સરકારી હોસ્પિટલ ખાતે સગર્ભાવતી મહિલાઓના કેમ્પનું આયોજન કરાયું. ગારિયાધાર તાલુકાના હેલ્થ ઓફિસ માર્ગદર્શન હેઠળ સ્વસ્થ નારી સશક્ત નારી પરિવાર ડોક્ટર ખુશ્બુ ચૌહાણ દ્વારા 100 કરતાં પણ વધારે સગર્ભા મહિલાઓનું ચેકઅપ કરાયું, જેમાં 80 કરતાં પણ વધુ સગર્ભાની જોખમી અને અતિ જોખમી મહિલાઓનો પણ સમાવેશ થાય છે. આ કાર્યક્રમના અંતે તમામ સગર્ભા મહિલાઓને પૌષ્ટિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ડોક્ટર ખુશ્બુ ચૌહાણ, અર્બન સફાના પૂના પરમાર સહિતનો સ્ટાફ જોડાયો હતો.
ગાયનેકોલોજીસ્ટ, સીએચસી ગારિયાધાર. આજે તારીખ 22 સપ્ટેમ્બરના રોજ તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ અર્બન હેલ્થ સેન્ટરમાં ગાયનેક સગર્ભા મહિલાઓનો કેમ્પ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આશરે 100થી ઉપર વધારે સગર્ભા મહિલાઓએ ભાગ લીધેલો. એમને તપાસ કરવામાં આવેલા અને જેમાંથી 180થી વધારે જોખમી અને અતિ જોખમી મહિલાઓનો પણ સમાવેશ થાય છે. કેમ્પના અંતે બધી બહેનોને પૌષ્ટિક કીટનું પણ વિતરણ કરવામાં આવેલું.